ડિસેમ્બરથી ફેબ્રુઆરી માસના સમયગાળા દરમિયાન porbandar ખાતે જુદી જુદી શાળા કોલેજના હજારો વિદ્યાર્થીઓ પ્રવાસમાં આવે છે, ત્યારે ગત વર્ષની જેમ આ વર્ષે પણ શિયાળા પરિવાર અને મોદી પરિવારના સૌજન્યથી આ પ્રવાસી બાળકો માટે સંપૂર્ણપણે નિઃશુલ્ક ભોજન પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી છે.
porbandar એ ગાંધી જન્મભૂમિની સાથે સાથ શ્રી કૃષ્ણ સખા સુદામાની પાવનભૂમિ છે અને અહીં વિશ્વનું એકમાત્ર સુદામા મંદિર આવેલું છે અને પૂજ્યભાઈ શ્રી રમેશભાઈ ઓઝા નિર્મિત સાંદીપની આશ્રમ ઉપરાંત ફરવાલાયક રમણીય દરિયાકાંઠો આવેલ હોવાથી porbandar આસપાસ અને ગુજરાતમાંથી પણ મોટી સંખ્યામાં સ્કૂલમાંથી વિદ્યાર્થીઓને પ્રવાસ માટે લાવવામાં આવે છે. ત્યારે સ્વર્ગસ્થ હીરાલાલભાઈ ગગનભાઈ શિયાળના સ્મરણાર્થે રણછોડભાઈ ગગનભાઈ શિયાળ, મયુરભાઈ તથા હિરેનભાઈ હીરાલાલ શિયાળ અને મનુભાઈ મોદી તથા સાગરભાઈ મોદી દ્વારા વિશિષ્ટ આયોજન હાથ ધરવામાં આવ્યું છે. તેમાં ગાંધી સુદામા નગરી પોરબંદરના પ્રવાસે આવતા ગુજરાત રાજ્યની તમામ શાળાના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે મહાપ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી છે, તો સાથોસાથ સાથે લઈ જવા માટે નાસ્તો પણ આપવામાં આવી રહ્યો છે.
પોરબંદરની અંદર શિયાળ પરિવાર અને મોદી પરિવારના સહયોગથી છોકરાઓ માટેનો એક યજ્ઞ ચાલી રહ્યો છે, જેની અંદર મનુભાઈ મોદી એકદમ એક્ટિવ રહી અને દરરોજની છસો છોકરાઓને જમણવાર માટે થઈને પ્રેરણા આપી રહ્યા છે. ને પાછું એવું નથી, એમને મુખવાસ માટે પણ જે આપે છે કાજુ અને બદામની આપી રહ્યા છે. ને આ યજ્ઞ ચૌદ બાર બે હજાર ચોવીસથી ચાલી રહ્યો છે. તો પોરબંદરના આંગણે હર કોઈ આવતી શાળાઓ સૌરાષ્ટ્રમાંથી આવે, ગુજરાતમાંથી આવે, મહારાષ્ટ્રમાંથી આવે, ગમે સ્ટેટ ઉપરથી આવે, પોરબંદરની અંદર મહાત્મા ગાંધીની જન્મભૂમિ થઈ ને પોરબંદરની અંદર છોકરાઓ માટે થઈને સુંદર મજાનું મનુભાઈ મોદી અને શિયાળ પરિવારે આયોજન કરેલ છે. તે બદલ porbandar વાસીઓ એમનો ખૂબ ખૂબ આભાર માને છે.
porbandar ખાતે આવતા શાળાના બાળકો અને તેમના સંચાલકો સહિત પ્રિન્સિપાલો દ્વારા પણ આ પ્રવૃત્તિને આવકાર આપવામાં આવી રહ્યો છે અને તે અંગે લેખિતમાં તેઓ અભિનંદન પત્ર આપે છે.
નમસ્કાર, હું કિંજલ કુમાર એન પટેલ, મોટા ત્રાડિયા પ્રાથમિક શાળા, તાલુકો ધંધુકા, જિલ્લા અમદાવાદમાંથી મારી શાળાના પાસઠ વિદ્યાર્થીઓને હું અહીંયા આગળ પ્રવાસમાં, સૌરાષ્ટ્રના પ્રવાસે લઈને આવ્યો છું. તો અમારે અહીંયા આગળ મહાત્મા ગાંધીનું જન્મસ્થળ porbandar જોવા માટે આવવાનું હતું, તો અહીંયા આગળ અમને બે દિવસ પહેલા એવો મેસેજ મળ્યો કે મોદી પરિવાર તથા શિયાળ પરિવાર તરફથી બાળકોને નિઃશુલ્ક કે જે આવી રીતે પ્રવાસમાં આવ્યા હોય એમને ભોજન મળે છે. તો અહીં આગળ શિયાળ પરિવાર તથા મોદી પરિવાર તરફથી ખૂબ જ સરસ વ્યવસ્થા બાળકો માટે કરી છે અને ભરપેટ ભોજન બાળકો જમી શકે એવી સરસ મજાની વ્યવસ્થા છે. ખરેખર અમને આનંદ થયો કે પોરબંદરના આ મોદી પરિવારના શિયાળ પરિવાર વતી જે જમવાની વ્યવસ્થા છે, તો આવો સેવા યજ્ઞ નિરંતર ચાલુ જ રાખે અને આવા બાળકોને લાભ મળે, તો જેથી કરીને બાળકોને કંઈક બે પાંચ પૈસા એમના બચી શકે. અમે અમારી શાળા પરિવાર તરફથી મોદી પરિવાર અને શિયાળ પરિવારના અમે આભાર માનીએ છીએ.
આ મહાપ્રસાદીનો લાભ લેવા ઈચ્છતી શાળાના સંચાલકોએ વ્યવસ્થાના ભાગરૂપે ત્રણ દિવસ પહેલા જાણ કરવાની રહેતી હોય છે. ભાણજી લવજી સેનેટરી રેલવે સ્ટેશન સામે એસવીપી રોડ, porbandar ખાતે આ મહાપ્રસાદીનું આયોજન બપોરે સાડા અગિયારથી ત્રણ વાગ્યા દરમિયાન કરવામાં આવેલ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.